હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, CHAPTER - 1, સંખ્યા પદ્ધતિની વાત કરવાના છીએ. તો એનો આજે લેક્ચર નંબર 15 છે. લેક્ચર નંબર 15માં આપણે ઉદાહરણ 20 અને સ્વાધ્યાય 1.5 આપણે સંપૂર્ણ આ જ લેક્ચરમાં ગણી દઈશું. એટલે કે આ ચેપ્ટરનો આજે આપણો છેલ્લો લેક્ચર છે, જેમાં આપણે ઉદાહરણ 20 પણ ગણી દઈશું અને સ્વાધ્યાય 1.5 પણ સંપૂર્ણ ગણી દઈશું. જેમાં ટોટલ 3 દાખલા છે. પહેલાં બે દાખલા છે એ કિંમત આપણે શોધવાની છે અને ત્રીજા દાખલામાં આપણે સાદુરૂપ આપવાનું છે, જેમ સ્વાધ્યાય 20માં છે એમ. આપણે ઉદાહરણ 20ની શરૂઆત કરીએ એની પહેલાં આપણે જે ઇન્ટ્રોડક્શનમાં જે તમને મેં ઘાતાંકના નિયમો શીખવાડ્યા હતા એનો આપણે રિવિઝન કરી લઈએ, એટલે આપણને કમ્પ્લીટલી આવડી જાય, તો આપણે ફરીથી ગણતરી કરવી પડે નહીં. તો ચલો આપણે જોઈ લઈએ. જેને ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો, જેમાં આપણે સંપૂર્ણ થિયરી તમને શીખવાડી હતી, એ ખાસ જોઈ આવો. તો ચલો અહીંયા હવે આપણે ઘાતાંકના નિયમનું રિવિઝન કરી લઈએ કે વાસ્તવિક સંખ્યા માટે ઘાતાંકનો નિયમ. તો અહીંયા જો તમને આપેલું હોય એક કે તમારા જે આધાર સરખા હોય અને ઘાત અલગ અલગ હોય અને ગુણાકાર સ્વરૂપે આપેલું હોય, તો જે ઘાત છે એનો અહીંયા સરવાળો થશે. તમને સમજણ પડી કે તમે અહીંયા એક ઉદાહરણ દ્વારા પણ જોઈ શકો છો કે 2ની 4 ઘાત હોય અને 2ની 3 ઘાત હોય, એટલે કે આધાર સરખા છે પણ ઘાત અલગ અલગ છે, તો ઘાતનો અહીંયા સરવાળો થશે. પછી આપણે બીજો નિયમ જોઈએ કે જો ઘાતની પણ ઘાત હોય તો બંને જે ઘાત છે એટલે ઘાતની અને ઘાતનો એનો આપણો ગુણાકાર થશે. અહીંયા જો 2ની 2 ઘાત છે અને એના કૌંસનો પણ 3 3 ઘાત છે, તો 2 અને 3નો ગુણાકાર થશે. સમજણ પડે કે? પછી આપણે જોઈએ કે જો આધાર સરખા હોય, ઘાત અલગ અલગ હોય પણ ભાગાકાર સ્વરૂપે હોય તો શું થશે? અહીંયા ઘાતની બાદબાકી થશે, પણ જે મોટું હશે એમાંથી નાનું બાદ થશે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, જો આવી રીતે હોય તો જો એમ મોટા હોય તો આવી રીતે સિમ્પલી થશે અને જો એન મોટા હોય તો 1ના છેદમાં એન માઇનસ એમ થશે. સમજણ પડી ગઈ? જો આવી રીતે હોય કે 2ની 4 ઘાત ભાગ્યા 2ની 2 ઘાત, તો સિમ્પલી થઈ જશે કે 2ની 4 માઇનસ 2, 2ની 2 ઘાત આવી જશે, 4 આન્સર આવી જશે. પણ ઉપર જો નાની ઘાત હોય તો તમારો આન્સર 1/4 આવશે, 4 નહીં આવે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ડાયરેક્ટ તમારે મોટામાંથી નાનું બાદ નથી કરવાનું, અહીંયા તમારે જોઈ લેવાનું જ છે. સમજણ પડે ગઈ? પછી આપણે આગળનો નિયમ જોઈએ કે જો તમારા આધાર અલગ અલગ હોય અને ઘાત તમારા સરખા હોય તો તમારે શું કરવાનું છે કે આધારનો ગુણાકાર કરવાનો છે અને સિમ્પલી એક ઘાત લઈ લેવાની છે. જેમ કે અહીંયા 2ની 2 ઘાત હોય અને 5ની 2 ઘાત હોય તો 2 અને 5નો ગુણાકાર કરવાનો છે અને ઘાત તમારે કોમન લઈ લેવાની છે, એટલે કે 10ની 2 ઘાત તમારો આન્સર થઈ જાય. સમજણ પડે કે તમે સાદુરૂપ તમારું સિમ્પલી મળી જશે. પછી તમારો આવી રીતે ભાગાકારમાં હોય કે તમારા આધાર અલગ અલગ હોય અને ઘાત સરખા, તો તમારે ભાગાકાર કરી લેવાનો છે, એટલે સિમ્પલી 2 ભાગ્યા 2 એટલે કે 2ની 5 ઘાત થઈ જાય. તમે આવી રીતે પણ અલગ કરી શકો છો. સમજણ પડી ગઈ? આ બીજું ઉદાહરણ અહીંયા લેવામાં આવ્યું છે. તો બસ આપણા આ બધા નિયમો, આ તમારે નિયમો ખાસ યાદ રાખવાના છે. ચલો હવે આપણે સાદુરૂપ આપીએ તો તમને સંપૂર્ણ સમજણ પડી ગઈ હશે. ફરી એકવાર રિવિઝન તમે કરી લેજો. તમે એક બે વાર જોશો એટલે તમને પરફેક્ટલી આઈડિયા આવી જશે. સ્ટાર્ટિંગ કદાચ તમને થોડું હાર્ડ લાગી શકે છે. તો ચલો આપણે ગણતરી કરી લઈએ તો સૌપ્રથમ તો આપણે ગણીશું ઉદાહરણ નંબર 20. એમાં આપણને શું આપેલું છે? તો અહીંયા તમે જુઓ કે ઉદાહરણ 20 સાદુરૂપ આપો. એમાં ટોટલ કેટલા કેટલા પ્રશ્નો છે આપણા? તો અહીંયા ટોટલ આપણા 4 પ્રશ્નો છે, ચારે અલગ અલગ છે. જે આપણે અહીંયા હાલ નિયમો શીખ્યા એ ચારેય નિયમો પર આધારિત છે, તો તમારે ચારેય નિયમનું રિવિઝન થઈ જશે. તો ચલો અહીંયા આપણે જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, એમાં શું આપેલું છે તમે જુઓ અહીંયા 2ની 2/3 ઘાત ગુણ્યા 2ની 1/3 ઘાત, એટલે કે અહીંયા શું છે, આધાર સરખા છે પણ ઘાત અલગ છે. તો શું થશે અહીંયા કે આપણે આધાર તો એમને એમ રાખીશું, પણ આપણે શું કરીશું, ઘાતનો સરવાળો કરી લઈશું. તો ચલો અહીંયા આપણે કરી લઈએ કે આધાર 2 અને ઉપર શું છે 2/3 અને 1/3. હવે અહીંયા જો આપણે સરવાળો કરવો હોય તો આપણે શું કરવું જોઈએ કે છેદ આપણા સરખા હોવા જોઈએ. તો અહીંયા આપણે 3 છે અને અહીંયા પણ 3 છે, એટલે પહેલેથી જ આપણે છેદ સરખા છે, તો અહીંયા આપણે છેદ સરખા કરવાની કોઈ જરૂર નથી. અહીંયા આપણે છેદ સરખા છે તો ઉપરના જે અંશ છે એનો આપણે સરવાળો કરી લઈએ સિમ્પલ રીતે. ચલો કરી લઈએ. આપણે છેદને કોમન લઈ લઈશું, તો 2ની 2 ઘાત ઉપર 2 + 1 અને છેદને આપણે સરખો તો એટલે કોમન લઈ લીધું. તો ઉપર અંશ શું થઈ ગયા આપણો કે 2 + 1 3 થઈ ગયા અને નીચે પણ ભાગાકારમાં 3 છે, તો 3/3, 3 3 ઉડી ગયા, તો સિમ્પલી આપણે શું વધ્યું, 2ની 1 ઘાત વધી. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે 2ની 1 ઘાત, તો 2ની 1 ઘાત તો સિમ્પલી આપણે 2નું 1 ઘાત છે, તો અહીંયા સિમ્પલી આપણે 2 જ રહેશે. જો 2ની 2 ઘાત હશે તો આન્સર આપણો 4 આવશે કે 2નો વર્ગ છે. જો 2ની 3 ઘાત હોય તો 8 આન્સર આવશે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે સિમ્પલી પહેલો પ્રશ્ન સોલ્વ કરી દીધો. તો ચલો હવે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. અહીંયા આપણને શું આપેલું છે તમે જોઈ શકો છો, અહીંયા ઘાતની પણ ઘાત આપેલી છે, એટલે કે 3ની 1/5 ઘાત અને એની પણ 4 ઘાત. તો અહીંયા શું થશે, જે ઘાત છે એનો ગુણાકાર થશે. તો ચલો આપણે સિમ્પલી કરી લઈએ કે 3ની 1/5 ઘાત ગુણ્યા એના વડે ઘાતની ઘાત છે એટલે કે એનો ગુણાકાર થશે. તો ઉપર જો અહીંયા ઉપર 1 ગુણ્યા 4 થશે, નીચે અહીંયા છેદમાં કંઈ નથી તો 1 થશે, એટલે કે 5 ગુણ્યા 1. તો સિમ્પલ નીચે ઉપર 4 રહેશે. અહીંયા ચાલો આપણે લખી દઈએ સરખી રીતે કે 3ની 4/5 ઘાત. આ ગુણાકાર કેવી રીતે કર્યો, કેમ કે 4 ઉપર હતા તો ઉપર આ રીતે તમને કોઈ આપેલું હોય કે 1/5 ઘાત ગુણ્યા 4, આવી રીતે 4/3 આપેલું. આપણે શું કરતા હતા કે ઉપર 1 અને 4નો ગુણાકાર હતા તો 4 અને નીચે 5 અને 3નો ગુણાકાર તો 15. પણ અહીંયા નીચે કંઈ નહોતું તો આપણે સિમ્પલી આપણે 1 મૂકી શકીએ. તો જો ઉપર 1 ગુણ્યા 4 4 રહેશે અને અહીંયા 5 ગુણ્યા 1 તો અહીંયા સિમ્પલ અહીંયા 5 રહેશે. સમજ પડી ગઈ? 4/5 આપણો આન્સર આવી ગયો. તમે આવી રીતે ગુણાકાર તમારે ખાસ આ તમારે યાદ રાખવાનું છે કે ગણિત તમને આવડવું જોઈએ, બેઝિક જે સિમ્પલ આપણું ગણિત છે એ, તો તમને આગળની ગણતરી આવડશે. પછી આગળ આપણે જોઈએ તો અહીંયા શું આપેલું છે આપણા, જો આધાર આપણા સરખા છે, ઘાત અલગ અલગ છે, પણ ભાગાકાર સ્વરૂપે આપેલું છે. તો અહીંયા શું થશે, આપણી ઘાતની બાદબાકી થશે. તો સિમ્પલી ચલો આપણે કરી લઈએ અહીંયા. તો આપણે અહીંયા કરી લઈએ કે અહીંયા 7ની 1/5 ઘાત માઇનસ 1/3 ઘાત. સમજણ પડી ગઈ? હવે શું કરીશું અહીંયા? પહેલાં તો આપણું શું હોવું જોઈએ, મેં તમને કીધું હતું પહેલાં દાખલામાં કે અહીંયા આપણા છેદ સરખા હોવા જોઈએ, પણ આપણે છેદ સરખા નથી, તો આપણે શું કરીશું? અહીંયા ચોકડી ગુણાકાર કરીશું. તો કેવી રીતે કરીશું? તમે બે રીતે કરી શકો છો, ચોકડી ગુણાકાર પણ કરી શકો છો અને લસાની રીતે પણ તમે કરી શકો છો. તો ચલો આપણે ચોકડી ગુણાકાર કરી લઈએ કે ચોકડી ગુણાકાર તમારો કેવી રીતે થશે અહીંયા. તો ચલો હું તમને શીખવાડું છું કે 5નો ગુણાકાર આ એક સાથે, આ 3નો ગુણાકાર એક સાથે, નીચેલા બંનેનો ગુણાકાર. તો ચલો આપણે અહીંયા કરી લઈએ સિમ્પલી. તો આપણે અહીંયા થશે કે 7નો જો આ 3નો ગુણાકાર એક સાથે થશે તો સિમ્પલી આપણે 3 આવશે. પછી 5નો ગુણાકાર એક સાથે તો સિમ્પલી -5 આવશે અને નીચે શું આવશે? 5 ગુણ્યા 3, તો અહીંયા સિમ્પલી આપણે 15 થઈ જશે. તો તમારો ડાયરેક્ટ એક સ્ટેપમાં તમારો 2-3 સ્ટેપ તમારે કરવા પડશે નહીં, ચોકડી ગુણાકારમાં તમારો ડાયરેક્ટ આન્સર આવી જશે. તો હવે અહીંયા જો આપણે હવે અહીંયા શું આપેલું છે? જો 7, પછી જો 3માંથી 5 જશે તો શું આવશે? -2, તો -2 ભાગ્યા 15. તો આ આપણને ફાઇનલ આન્સર મળી ગયો. સમજણ પડી ગઈ? અહીંયા તમે બીજી રીત પણ કરી શકો છો. કેવી રીતે? તો કે અહીંયા જો આપણે 5 અને 3નો લસા લેશું તો 5 અને 3નો લસા શું આવશે સિમ્પલી? તો જો અહીંયા બંને અવિભાજ્ય સંખ્યા છે, તો પહેલાં તો શું થશે? અહીંયા 5 એકા 5 થશે, તો અહીંયા સિમ્પલી 1 ને અહીંયા 3, પછી 3 એકા 3 તો 3 અને 3, તો લસા આપણને 15 મળશે. તો હવે છેદમાં આપણે 15 લાવવાના છે, તો કેવી રીતે લાવીશું આપણે 15? તો જો અહીંયા 1 ભાગ્યા 5 આપેલો છે, એમાં આપણે 15 લાવવા તો શું કરીએ? છેદમાં તો આપણે 3 વડે ગુણીશું. તો આપણે ઉપર નીચે 3 વડે ગુણીશું તો સિમ્પલી અહીંયા આપણું 3 આવશે અને નીચે આપણે 5 તરી 15 થશે, એટલે કે 1 ગુણ્યા 3 3 થશે અને નીચે 15 આવી ગયું. તો પહેલું પદ આપણું 3 ભાગ્યા 15 આવી ગયું. હવે 1 ભાગ્યા 3 છે, એમાં આપણે 15 લાવવા તો કેવી રીતે લાવીએ? ધારો કે 1 ભાગ્યા 3 છે, એમાં 15 લાવવા હોય તો ઉપર નીચે આપણે 5 વડે ગુણીશું. એકલું આપણે નીચે 5 વડે ના ગુણે, ઉપર પણ આપણે ગુણવું પડે. તો અહીંયા 5 ભાગ્યા 15 આવશે. તો હવે આ જે પદ મળ્યા, જો અહીંયા વચ્ચે શું છે? માઇનસની નિશાની છે, તો 3 ભાગ્યા 15 માઇનસ 5 ભાગ્યા 15. તો સિમ્પલી આગળ આપણો આવું પદ આવી જશે કે 3 માઇનસ 5, છેદ સરખા છે તો આપણે કોમન લઈ લઈશું. તો આ જે પદ હતું એ જ અહીંયા આવી ગયું. સમજ પડી ગઈ? પણ આ થોડી ગણતરી લાંબી છે અને તમારે થોડું ડિફિકલ્ટ પડશે, પણ તમે જે પણ તમને ઇઝી લાગે એ તમે ઉપયોગ કરી શકો છો. ચોકડી ગુણાકારની રીતે પણ કરી શકો છો, આવી રીતે લસા લઈ બંનેમાં સરખા છેદ કરીને પણ તમે ગણતરી કરી શકો છો. બંને રીત તમારી ઇઝી છે, તમને આવડવી જોઈએ, ખાલી તમારો આન્સર પરફેક્ટલી આવી જવો જોઈએ. જેમ અહીંયા આપણો આન્સર આવી ગયો છે એવી રીતે કે 7ની માઇનસ 2 ભાગ્યા 15 ઘાત. હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? જો અહીંયા તમારે જે ઘાત છે એ સરખા આપેલા છે, તો ઘાત સરખા આપેલા તો શું હોય? તમારો આધારનો ગુણાકાર થશે સિમ્પલી, અને આપણે ઘાતને કોમન લઈ લઈશું. તો ચલો અહીંયા આપણે કરી લઈએ. તો અહીંયા આપણે શું કરીશું કે 13 ગુણ્યા 17 અને ઉપર આપણા ઘાત સરખા છે તેને આપણે કોમન લઈ લીધા. હવે 13 ગુણ્યા 17નો ચલો આપણે અહીંયા ગુણાકાર કરી લઈએ. તો કે 17 ગુણ્યા 13, હંમેશા તમારે ગુણાકારમાં મોટી સંખ્યાને ઉપર લખવાની છે અને નાની સંખ્યાને નીચે લખવાની, તો તમારો ગુણાકાર સિમ્પલી થઈ જ જશે. તો અહીંયા આપણે 0 પછી 7 એકા 7, 1 એકા 1. હવે 3નો ગુણાકાર કરીએ તો 7 તરી 21નો એકડો વધી 2, પછી 3 એકા 3 ને વધી 2 5. તો અહીંયા ચલો હવે સરવાળો કરી લઈએ તો 0 અને 1 1, 7 અને 5 અહીંયા 12 થશે, 12નો બગડો વધી 1, 1 અને 1 અહીંયા આપણે 2 થશે. તો 221 આપણને મળ્યા અહીંયા. તો કે 221ની અહીંયા 1/5 ઘાત. તો એ સિમ્પલી આપણો આન્સર આવી ગયો. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણા ચારે ચાર દાખલા પૂર્ણ થઈ ગયા. હવે આપણે શું કરીશું? અહીંયા આપણે સ્વાધ્યાય 1.5ની શરૂઆત કરીશું. એની પહેલાં તમને સાદુરૂપના દરેક નિયમનો ઉપયોગ થઈ ગયો છે. અહીંયા જો તમે જોઈ શકો છો, આપણે જે પહેલો દાખલો હતો એમાં શું હતું અહીંયા? તો કે અહીંયા આપણા આધાર સરખા હતા પણ ઘાત અલગ હતા, ગુણાકાર સ્વરૂપે હતું તો આપણે સરવાળો કર્યો. પછી અહીંયા બીજા દાખલામાં શું હતું? ઘાતની ઘાત હતી તો આપણે ઘાતનો ગુણાકાર કર્યો. પછી ત્રીજા દાખલામાં શું હતું? આધાર સરખા હતા, ઘાત અલગ અલગ હતા પણ ભાગાકાર સ્વરૂપે હતું તો આપણે બાદબાકી કરી. પછી ચોથા દાખલામાં શું હતું? અહીંયા તમે જોઈ શકો છો અહીંયા કે આપણા આધાર અલગ અલગ હતા પણ ઘાત સરખા હતા તો આપણે આધારનો ગુણાકાર કરી લીધો. સિમ્પલી આપણે ઘાતને કોમન લઈ લીધી. તો અહીંયા આપણે દરેક નિયમનું અહીંયા રિવિઝન થઈ ગયું છે. તો ચલો હવે આપણે સ્વાધ્યાય 1.5ની શરૂઆત કરીએ. તો એમાં આપણને શું આપેલું છે અહીંયા તમે જોઈ શકો છો. ચલો આપણે રકમ વાંચીએ કે પ્રશ્ન નંબર 1, પહેલાં તો આપણે કિંમત શોધવાની છે. તો પહેલાં બંને દાખલા તો સાવ ઇઝી છે, જેમાં તમારે કોઈ સાદુરૂપ આપવાની જરૂર નથી, ખાલી તમારે કિંમતના જ આન્સર મેળવવાના છે. તો ચલો આપણે શોધી લઈએ. તો અહીંયા હવે જો અહીંયા આપણને શું આપેલું છે કે 64ને 1/2 ઘાત. તો હવે તમને 1/2 ઘાત આપેલું તો છેદમાં જે તમારું હોય એ અહીંયા જે સંખ્યા આપેલું એનો તમારે વર્ગ કાઢવાનો છે કે કઈ સંખ્યાનો વર્ગ. જેમ કે અહીંયા આપેલું છે 1/2 ઘાત છે, તો અહીંયા 2 છે એટલે કે આપણો વર્ગ 2 કહેવાય. જો અહીંયા 1/2 આપેલું તો આપણે ઘન, તો કઈ સંખ્યાનો વર્ગ છે એ 64 થાય. તો તમને ખબર હોવી જોઈએ કે 8 ગુણ્યા 8 આપણો અહીંયા 64 થાય. તો અહીંયા તમારે લખી દેવાનું છે, શું લખશો અહીંયા કે 8નો વર્ગ ગુણ્યા 1/2. હવે જો અહીંયા આપણને આગળનો નિયમ એપ્લાય થશે કે અહીંયા આપણે ઘાતની ઘાત સ્વરૂપે આપણે લાવી દીધું છે, તો શું થાય અહીંયા 2 અને 1/2નો ગુણાકાર થશે. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે 8ની 2 ઘાત ગુણ્યા 1/2. તો અહીંયા જો આ ઉપર છે અને નીચે ભાગાકારમાં છે તો 2 2 ઉડી જશે, તો સિમ્પલી આપણું 1 વધ્યું. તો અહીંયા આપણું શું વધ્યું? જો અહીંયા પણ 1 વધ્યા તો આપણે 1 1નો ગુણાકાર થશે, સિમ્પલી આપણું 1 વધશે. તો 8ની અહીંયા 1 ઘાત વધી. તો કોઈ સંખ્યાની એક ઘાતો સંખ્યા પોતે જ આવે અહીંયા. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે કિંમત શોધવાની છે. તો ચલો તમને પહેલા દાખલામાં કદાચ સમજણ ના પડી તો આપણે બીજો દાખલો ગણીએ તો એમાં તમને પરફેક્ટલી સમજણ પડી જશે. તો અહીંયા જો આપણને શું આપેલું છે કે 32ની એક પંચમાંશ ઘાત, તો કઈ સંખ્યાને આપણે ગુણાકાર કરીએ 5 વખત તો 32 આવે? તમને ખબર જ છે કે 2 ગુણ્યા 2 કરીએ, જો 2 ગુણ્યા 2 4 થશે, પછી 4 દુ 8 થશે, 8 દુ 16 થશે અને 16 દુ 32 થશે. તો આપણે 2નો 5 વખત ગુણાકાર કરીએ તો આપણને અહીંયા 32 મળે. તો અહીંયા એટલે કે 2ની 5 ઘાત કરીએ તો આપણને 32 મળે. સિમ્પલ તમને સમજણ પડી ગઈ. તો ચલો આપણે અહીંયા 2ની 5 ઘાત લઈ લઈએ અને ઉપર આપણે એક પંચમાંશ છે. તમારે છેદમાં જે પણ હોય એટલી આપણે ઘાત એ સંખ્યાની કરી લેવાની છે કે કોનો 5 વખત આપણે ગુણાકાર કરીએ તો આ 32 આવે, તમારે કરી લેવાનું છે. તો ચલો અહીંયા આપણે ગણતરી કરી લઈએ. તો અહીંયા આપણું સિમ્પલી થશે કે 2ની 5 ઘાત ઉપર ગુણાકારમાં એક પંચમાંશ, એટલે કે ઘાતની ઘાત. તો હવે ઘાતની ઘાત હશે તો આપણું બંને ગુણાકારમાં થઈ જશે, એટલે કે 2ની 5 ઘાત ગુણ્યા એક પંચમાંશ. સરખી રીતે કરી લઈએ આપણે અહીંયા. ચલો કરી લઈએ કે અહીંયા 2ની 5 ઘાત ગુણ્યા એક પંચમાંશ. તો અહીંયા જો 5 5 ઉડી જશે, સિમ્પલી અહીંયા આપણે 1 આવી ગયા, તો 1 ગુણ્યા 1 1 જ થશે. તો અહીંયા સિમ્પલ આપણો આન્સર આવશે 2ની 1 ઘાત. તો 2ની 1 ઘાત એટલે શું, સંખ્યા પોતે જ આવે. તો સિમ્પલ આપણો 2 આન્સર આવી ગયો. જેમ આપણે આગળ દાખલામાં 8 આન્સર આવ્યો તો કિંમત આવી રીતે અહીંયા બીજા દાખલામાં આપણે 2 આન્સર આવી ગયો. હજુ પણ તમને સમજણ નથી પડી? ચલો આપણે ત્રીજો દાખલો સોલ્વ કરીએ. તો અહીંયા શું આપેલું છે કે જો આપણને કે એક તૃતીયાંશ આપેલું છે અને આપણને કિંમત આપેલી છે નીચે, જો આધારમાં 125 આપેલી છે. તો જે 125 છે એ કોનો આપણે ઘન કરીએ, 3 વખત ગુણાકાર કરીએ તો 125 થાય. તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમને ખબર જ છે કે આપણે 5નો ગુણાકાર કરીએ તો કે 5 ગુણ્યા 5 25 અને 25 તરી 125. તો કે 5નો ગુણાકાર 3 વખત કરીએ ત્યારે આપણને 125 મળે, એટલે કે 5નો ઘન અહીંયા 125 થાય છે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે સિમ્પલી અહીંયા કે 5નો ઘન 125 થાય અને આગળ ઉપર આપણને આપેલું છે કે એક તૃતીયાંશ આપણને આપેલું છે. તો અહીંયા જો ઘાતનો ઘાત છે એટલે કે આપણે અહીંયા શું થશે, ગુણાકાર થશે. તો સિમ્પલી આપણે કરી લઈએ અહીંયા કે 5ની 3 ઘાત, આપણે સરખી રીતે કરી લઈએ અહીંયા કે 5ની 3 ઘાત ઉપરની ગુણાકારમાં શું થશે, એક તૃતીયાંશ. તો 3 3 ઉડી જશે, સિમ્પલી આપણે 1 આવ્યા તો 1 ગુણ્યા 1 1 જ થશે. તો અહીંયા આપણું આવશે 5ની 1 ઘાત. તો કોઈ પણ સંખ્યાની એક ઘાત હોય સંખ્યા પોતે જ આવશે. તો આપણે ત્રણેય દાખલા સિમ્પલી સોલ્વ કરી દીધા. તમને સમજણ પડી ગઈ કે તમારે જો અહીંયા આવી રીતે એક તૃતીયાંશ આપેલું હોય, એક દૂતીયાંશ આપેલું હોય, તો જેટલો નીચે નંબર આપેલો હોય એટલે તમારે અહીંયા જે સંખ્યા આપેલી એનો કોઈ આપણે ઘન છે કે તમારો કે વર્ગ છે તમારે ખાસ ગોતી લેવાનું છે. સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે પ્રશ્ન નંબર 2. તો ચલો આપણે રકમ વાંચીએ કે પ્રશ્ન નંબર 2 કિંમત શોધો. તો અહીંયા હવે આપણને શું આપેલું છે, એવા સેમ જ દાખલા છે, પણ અહીંયા આપણે જે એક હતું એક નીકાળીને અહીંયા તમને કોઈ બીજી સંખ્યા આપેલી હશે. તો હવે અહીંયા જો કે 9ની 3 દૂતીયાંશ ઘાત, તો અહીંયા છેદ આપણે શું છે, જો અહીંયા છેદ આપણે 2 છે, આપણે છેદને જોવાનું છે કે છેદ અહીંયા આપણે 2 છે અને અહીંયા સંખ્યા આપણને 9 આપેલી છે. તો અહીંયા આપણે જો સિમ્પલી તમારો 3 દૂતીયાંશ છે તો છેદ આપણો 2 છે. તો 9 એ કઈ સંખ્યાનો વર્ગ છે, એમ જેમ કે કઈ સંખ્યાનો આપણે બે વખત ગુણાકાર કરીએ તો આપણને અહીંયા 9 મળશે? તો તમને ખબર જ છે કે 3 ગુણ્યા 3 કરીએ તો આપણને 9 મળે. તો આપણે 3નો બે વખત ગુણાકાર કરીશું તો આપણને અહીંયા 9 મળી જશે. તો સિમ્પલી અહીંયા આપણે લખી શકીએ કે આપણે જે છે એ 3નો વર્ગ છે એ આપણને અહીંયા 9 મળશે, પછી ઉપર 3 દૂત્યાંશ. તો હવે શું થશે? આ જે 2 છે અને 3 દૂત્યાંશનો ગુણાકાર થશે. તો ચલો સિમ્પલી આપણે કરી લઈએ અહીંયા કે 3નો વર્ગ ગુણ્યા 3 દૂત્યાંશ. તો અહીંયા જો 2થી 2 ઉડી જશે, અહીંયા સિમ્પલી 1 આવશે. હવે 1 ગુણ્યા 3, અહીંયા જો અહીંયા 1 નથી તો 1 ગુણ્યા 3 હવે 1 3 થશે. તો સિમ્પલી અહીંયા શું થશે? આપણો અહીંયા 3નો ઘન થશે. તો હવે 3નો ઘન એટલે કે 3નો 3 વખત ગુણાકાર, એટલે કે 3 તરી 9 અને 9 તરી 27. તો અહીંયા આપણને આન્સર શું મળ્યો? કિંમત આપણને અહીંયા 27 આન્સર મળશે. તો ચલો આપણે લખી દઈએ કે આપણને ફાઇનલ આન્સર અહીંયા આપણને 27 મળ્યો. આવી રીતે તમારે શોધવાનું છે. ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે અહીંયા? તો કે એ 32 વાળું ફરીથી આવ્યું કે 32 અને છેદમાં આપણા 5 છે. તમને ખબર જ છે કે 2ની 5 ઘાત કરીએ તો આપણને અહીંયા 32 મળે. તો આપણે અહીંયા ડાયરેક્ટ લખી દઈશું, હવે આપણે શોધવા જઈશું નહીં. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે 2ની 5 ઘાત આપણને અહીંયા 32 થાય છે અને છેદમાં આપણા 5 આપેલા છે, તો અહીંયા 2 પંચમાંશ ઘાત. હવે આપણે શું કરીશું? 5નો અને 2 પંચમાંશનો ગુણાકાર કરીશું. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે 2ની 5 ઘાત ગુણ્યા 2 પંચમાંશ. તો 5 5 ઉડી જશે, કેમ કે જે ઉપરલા 5 છે એ ગુણાકારમાં છે અને નીચેલા 5 ભાગાકારમાં છે. તો અહીંયા સિમ્પલી આપણે 1 આવી ગયા. હવે 1 ગુણ્યા 2 કેટલા થશે? 2 થશે. તો અહીંયા આપણને મળશે 2ની 2 ઘાત. તો ફાઇનલ આન્સર શું મળશે આપણને? 2ની 2 ઘાત, એટલે કે બે વખત 2નો ગુણાકાર થશે. તો એ 2નો બે વખત ગુણાકાર થાય તો આપણને આન્સર કેટલો મળે? અહીંયા 4 મળે. તો સિમ્પલી ચલો આપણે આન્સર લખી દઈએ કે કિંમત અહીંયા આપણને 4 મળી ગઈ. હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. તો હવે અહીંયા આપણને શું આપેલું છે કે 16ની 3 ચતુર્થાંશ ઘાત. તો અહીંયા જો છેદમાં શું છે કે 3 ભાગ્યા 4. તો આપણે છેદમાં અહીંયા 4 છે. તો કે 16 કઈ સંખ્યાનો આપણે ગુણાકાર 4 વખત કરીએ તો આપણને 16 મળે? તો તમને ખબર જ છે કે 2નો આપણે ગુણાકાર કરીએ તો આપણને 16 મળે. 4 વખત ગુણાકાર કરીએ તો 2 ગુણ્યા 2 4, 4 દુ 8 અને 8 દુ 16. તમે અહીંયા જ જોઈ શકો છો. એટલે કે 2ની 4 ઘાત છે એ આપણો આન્સર અહીંયા આપણને 16 મળશે. તો ચલો આપણે લખી દઈએ કે 16ની જગ્યાએ આપણે 2ની 4 ઘાત લખી દઈએ. તો ચલો અહીંયા આપણે લખીએ કે 2ની 4 ઘાત 16ની જગ્યાએ લખી દીધું અને ઉપર આપણું જે છે 3 ચતુર્થાંશ આપણે એમના એમ રાખીશું. આ જે આપણું રફ વર્ક છે એને આપણે ચલો આપણે રિમૂવ કરી દઈએ. સિમ્પલી સમજણ પડી ગઈ. તો હવે આપણે અહીંયા શું કરીશું કે 2ની જે 4 ઘાત હતી અને 3 ચતુર્થાંશ એનો ગુણાકાર થશે, કેમ કે ઘાતની ઘાત છે એટલે. તો અહીંયા 4 4 ઉડી જશે. સિમ્પલી અહીંયા આપણે 1 આવશે. હવે 1 ગુણ્યા 3 કેટલા થશે? 3 થશે. તો અહીંયા આપણું આવશે કે 2ની 3 ઘાત. હવે 2નો આપણે 3 વખત ગુણાકાર કરવાનો છે તો આપણને આન્સર કેટલો મળશે? તો ચલો આપણે સાઈડમાં ગુણાકાર કરી લઈએ કે 2 ગુણ્યા 2 4 થશે, 4 ગુણ્યા 2 8 થશે. તો આપણે 3 વખત ગુણાકાર કર્યો તો અહીંયા આપણને આન્સર મળ્યો 8. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીંયા આપણને 8 આન્સર મળ્યો છે. સમજણ પડી ગઈ? હવે ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ, ત્રીજા નંબરનો દાખલો. એમાં આપણને શું આપેલું છે કે 125ની માઇનસ એક તૃતીયાંશ ઘાત. તો ઘણા વિદ્યાર્થીઓ શું કરશે કે અહીંયા માઇનસ છે તો ડરી જશે. તમારે ડરવાની કોઈ જરૂર નથી. તમને સિમ્પલી આપણે જેમ ગણતરી કરી એમ જ કરવાનું છે. છેલ્લો આપણું સ્ટેપ આવે એમાં માઇનસ આવે તો જે કિંમત આવેલી એને આપણે છેદમાં મૂકી દેવાની છે, એકના છેદમાં. ચલો હું તમને કરીને જ બતાવું છું. તો અહીંયા આપણને આપેલું છે માઇનસ એક તૃતીયાંશ. તો છેદમાં પહેલાં તો શું આપેલું છે? 3 આપેલા છે અને આપણને આધાર આપેલો છે 125. તો આપણે કઈ સંખ્યાનો 3 વખત ગુણાકાર કરીએ તો 125 મળે? આપણે હમણાં જ કર્યું, તમને ખબર છે કે 5નો, કે 5 ગુણ્યા 5 બે વખત 25 થશે અને 3 વખત ગુણાકાર કરીશું તો અહીંયા આપણને 125 મળશે. એટલે કે અહીંયા આપણે લખી શકીએ કે 5નો ઘન બરાબર 125 થાય. તો ચલો અહીંયા આપણે 125ની જગ્યાએ 5નો ઘન લખી દઈએ કે અહીંયા 5નો ઘન 125ની જગ્યાએ, અને ઉપર આપણને શું આપેલું છે? માઇનસ એક તૃતીયાંશ. તો એને આપણે એમના એમ રાખીશું. અહીંયા આપણે રફ ને ચલો આપણે રિમૂવ કરી દઈએ સરખી રીતે. ઓકે, હવે આપણે આગળની ગણતરી કરીએ. તો અહીંયા શું આવશે? 5નો ઘન એમના એમ અને ગુણાકારમાં શું છે? માઇનસ એક તૃતીયાંશ અહીંયા આપેલું છે. તો માઇનસને અલગ કરવા માટે આપણે અહીંયા કૌંસ કરીશું. તો આપણે સિમ્પલી 3 3 ઉડી જશે, ઉપર આપણે 1 આવશે. હવે 1 ગુણ્યા માઇનસ 1 તો માઇનસ 1 જ આવશે. તો અહીંયા શું આવશે? 5ની આપણે માઇનસ 1 ઘાત આવશે. હવે તમારે આમ નથી રાખવાનું, કિંમત આપણે શોધવાની છે, આપણે ઘાત સ્વરૂપે રાખવાનું નથી. તો અહીંયા આપણે શું કરીશું? જો માઇનસ કિંમત હોય તો અહીંયા શું કરીશું આપણે કે 1/5 કરી દઈશું. જો અહીંયા તમને એવું આપેલું હોય કે 5ની માઇનસ 2 ઘાત છે, તો તમારે શું કરવાનું છે? 1/5ની 2 ઘાત. સિમ્પલી તમારે જે માઇનસ હોય તમારે જે કિંમત આપેલી એને તમારે એકના ભાગાકારમાં લખી દેવાની છે. અહીંયા તમને આપેલું હોય ધારો કે 5ની માઇનસ 3 ઘાત, તો તમે અહીંયા એકના ભાગાકારમાં 5ની 3 ઘાત લખી દેવાનું છે. સમજણ પડી ગઈ? આટલું સિમ્પલ છે, તમારે ડરવાની કોઈ જરૂર નથી. તો આપણે એવી રીતે લખી દીધું છે. અહીંયા એક ઘાત હતી તો આપણે 5 એકની ભાગાકારમાં 5ની, હવે 5ની અહીંયા એક ઘાત લખી કે ના લખી કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા 5ની એક ઘાત લખીશું સિમ્પલી આપણે 5 જ કિંમત થશે. પણ અહીંયા જો આપણે શું શોધવાનું હતું, તમે જો પ્રશ્ન નંબર 3માં આપણને કિંમત શોધવાની આપેલી હતી, તો તમારે એટલું નથી છોડી દેવાનું કે 5ની માઇનસ એક ઘાત આપણો જવાબ આવી ગયો. તમારે જે કિંમત છે એ લાવવાની છે, કોઈ ઘાત સ્વરૂપે રાખવાનું નથી, તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો હવે આપણે જોઈએ આગળનો પ્રશ્ન. તો એમાં આપણને શું આપેલું છે? જો હવે અહીંયા આપણને સાદુરૂપ આપેલું છે કે સાદુરૂપ આપો, તો આમાં તમારી ઘાત આવશે તો ચાલશે, પણ કિંમતમાં ખાસ તમારે કિંમત લાવવાની છે. કે પ્રશ્ન નંબર 3 સાદુરૂપ આપો. તો ચલો આપણે આપી દઈએ. જે આપણે ઉદાહરણ 20 ગણ્યું એવા સેમ દાખલા છે, તમને બધા નિયમો આવડે જ છે ઘાતાંકના. તો ચલો એનો આપણે હવે ઉપયોગ કરીએ. તો અહીંયા શું થશે? પહેલાં તો જુઓ અહીંયા આધાર સરખા છે અને ઘાત અલગ અલગ છે, તો શું થશે? અહીંયા ઘાતનો સરવાળો થશે. તો ચલો આપણે કરી લઈએ સિમ્પલી અહીંયા કે 2ની 2 તૃતીયાંશ ઘાત પ્લસ 1/5 ઘાત. પણ હવે આપણે આગળ સાદુરૂપ આપવા માટે અહીંયા શું કરવું પડશે કે જે આપણી જે આધાર છે, એટલે કે જે છેદ છે, સોરી, કે આપણે છેદ અહીંયા સરખા હોવા જોઈએ. પણ અહીંયા છેદ સરખા નથી. આપણે શું કરતા હતા? ચોકડી ગુણાકાર કરતા હતા. મેં તમને બે રીત શીખવાડી હતી, પણ અહીંયા આપણે હવે ફરીથી બીજી રીત કરીશું ને ડાયરેક્ટ આપણે ચોકડી ગુણાકાર કરીશું. તો આ 3નો ગુણાકાર 1 સાથે, પછી 5નો ગુણાકાર 2 સાથે અને 5 અને 3નો નીચેલા ગુણાકાર. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે આપણે જે 2ની ઘાત છે અહીંયા બેની જો હવે 2 ગુણ્યા 5 થશે તો અહીંયા સિમ્પલી આપણે 10 થશે, પછી 3નો એક સાથે ગુણાકાર તો 3 થશે અને છેદમાં 3 ગુણ્યા 5 તો અહીંયા સિમ્પલી આપણે 15 આવી જશે. ડાયરેક્ટ આપણું સ્ટેપ આવી જશે, આપણે બીજી કોઈ લાંબી ગણતરી કરવી પડશે નહીં. તો અહીંયા સિમ્પલી આપણું શું આવી ગયું? જો અહીંયા 2ની 13 ભાગ્યા 15 ઘાત, અહીંયા આપણે જવાબ મળી ગયો. ચલો તમને બીજી રીતે અહીંયા કરીને જ બતાવું છું, તમારે કોઈ કન્ફ્યુઝન રહે નહીં કે સરે અમને બીજી રીત ના શીખવાડી. અહીંયા જો આપણને આપેલું છે કે 2 તૃતીયાંશ છે, તો હવે એમાં આપણે શું કરવાનું છે કે જો અહીંયા 3 અને 5 અવિભાજ્ય સંખ્યા છે તો આપણે કેટલો અવિભાજ્ય સંખ્યા છે જેટલો ગુણાકાર કરીશું એટલો જ આપણે છેદ લાવવાનો રહેશે, કે છેદમાં આપણે 15 લાવવાના રહેશે. સમજણ પડી ગઈ? તો આપણે બીજી સંખ્યા આપેલું તમે લસા લઈ શકો છો. જેમ કે અહીંયા આપણને આપેલું છેદમાં કે 2 આપેલું હોય અને 4 આપેલું હોય તો આપણે અહીંયા લસા લઈશું કે 2નો ભાગ ચાલીશું તો 2 એકા 2, પછી અહીંયા 2 આવશે, ફરીથી 2 વડે ભાગ ચાલીશું તો 2 એકા 2. સિમ્પલ તમારે છેદમાં 4 લાવવાના થાય, તમારે 2 ગુણ્યા 4 8 લાવવાના થાય નહીં, પણ અહીંયા બંને અવિભાજ્ય સંખ્યા છે તો આપણે છેદમાં 15 લાવવા પડે. જેમ અહીંયા તમે જોઈ શકો છો આપણે છેદમાં 15 આવી ગયા. સમજ પડી ગઈ? તો હવે જો આ જે 2 ભાગ્યા 3 છે ને છેદમાં 15 લાવે તો આપણે શું કરીશું? છેદમાં આપણે 5 વડે ગુણીશું, પણ એકલું છેદમાં ના ગણાય, આપણે ઉપર નીચે 5 વડે ગુણવા પડે. તો ચલો આપણે કરી લઈએ કે 5 5 વડે ગુણીશું તો ઉપર શું આવશે આપણું 10, 2 ગુણ્યા 5 અને નીચે 3 ગુણ્યા 5 આપણે 15 થઈ જશે. તો આપણું 10 ભાગ્યા 15 આવી ગયું, જે આપણું આ જ સ્ટેપ છે એમાં આપણે ડાયરેક્ટ કરી દીધું છે. હવે બીજું આપણને શું આપેલું છે કે 1 ભાગ્યા 5. હવે એમાં પણ આપણે છેદમાં 15 લાવવા છે તો શું કરીશું? આપણે 3 વડે ગુણીશું, પણ આપણે ઉપર નીચે 3 3 વડે ગુણવા પડે. તો ચલો ગુણી લઈએ કે આપણે 3 3 વડે ગુણી લીધા તો ઉપર શું થશે? 1 ગુણ્યા 3 3 થશે અને નીચે 5 ગુણ્યા 3 15 થશે. હવે જો વચ્ચે શું આપેલું છે? આપણે સરવાળાની નિશાની આપેલી છે, તો આ બંનેનો આપણે સરવાળો કરીશું કે 10 ભાગ્યા 15 અને 3 ભાગ્યા 15નો આપણે સરવાળો કરીશું. પણ અહીંયા જો આપણા છેદ સરખા છે તો આગળ હવે આપણે કયું સ્ટેપ આવશે કે છેદને આપણે કોમન લઈ લઈશું, 10 પ્લસ 3 અને આ ભાગ્યા આપણે 15 આવી જશે. તો સિમ્પલી આગળ આવું સ્ટેપ આવી જશે કે 2ની 13 ભાગ્યા 15 ઘાત. સમજ પડી? તમે બંને રીતનો ઉપયોગ કરી શકો છો, પણ હું તો કહીશ કે તમે ચોકડી ગુણાકારનો ઉપયોગ કરશો તો સિમ્પલી તમારો દાખલો પણ સરળ થઈ જશે અને ડાયરેક્ટ તમારો આન્સર આવી જશે. પણ એ તમને હાર્ડ લાગે, તમને ડાયરેક્ટ ના આવડે તો તમે આવી રીતે કરી શકો છો, જે મેં તમને શીખવાડ્યું એવી રીતે. તમારે છેદમાં તમારે છેદ તમારો ખાસ સરખો લાવવાનો છે. પહેલાં આ તમારો ફાઇનલ આન્સર આવી ગયો કે 2ની 13 ભાગ્યા 15 ઘાત. તો ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે 1ના ભાગાકારમાં 3ની 3 ઘાત અને ઉપર આપણે 7 આપેલું છે. તો પહેલાં તો આપણે શું કરીશું, જે છેદમાં આપેલું છે એને આપણે ઉપર લાવીશું. તો ઉપર લાવો તો શું થાય? જો આપણે ધારો કે અહીંયા આપણે આપેલું છે 1ના છેદમાં 3ની 3 ઘાત, હવે એને ઉપર લાવીશું તો શું થશે? 3ની માઇનસ 3 ઘાત. આપણે ઉલટું, જેમ કે તમને આવી રીતે શીખવાડ્યું હતું કે 3ની આવી રીતે માઇનસ 3 ઘાત હોય તો આપણે છેદમાં લખી દેવાનું છે, ખાલી આપણે માઇનસ નીકાળીને 1ના છેદમાં લખી દેવાનું જે હોય એ. તો અહીંયા આપણે એવું આપેલું આપણે ઉલટું કરી દઈશું તો અહીંયા આપણું શું આવશે કે 3ની માઇનસ 3 ઘાત અને ઉપર 7 છે. તો અહીંયા શું થશે? માઇનસ 3નો અને 7નો ગુણાકાર થશે. તો ચલો આપણે કરી લઈએ. અહીંયા સિમ્પલી ઘાતની ઘાત છે તો 3ની ઉપર માઇનસ 3 ગુણ્યા 7. તો આપણો આન્સર અહીંયા શું આવશે 3ની માઇનસ 21 ઘાત. આપણે અહીંયા આટલા સુધી રાખવાનું છે. હવે આમાં આપણે કોઈ અહીંયા સિમ્પલ આપણે સાદું રૂપ આપવાનું છે, કિંમત નથી શોધવાની, તો આપણે આ જ આન્સર આવશે. સમજણ પડી ગઈ? ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? જો તમારા આધાર સરખા છે પણ ઘાત અલગ અલગ છે, પણ ભાગાકાર સ્વરૂપે આપેલું છે, તો આપણે અહીંયા જે ઘાત છે એની બાદબાકી થશે. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે જે 11 છે, 11ની એક દૂતીયાંશ ઘાત માઇનસ કઈ આપેલી છે એક ચતુર્થાંશ, તો એક ચતુર્થાંશ ઘાત. અહીંયા ફરીથી આપણે શું કરવું પડશે? હવે અહીંયા આપણે જે છે છેદ સરખા લાવવા પડશે, પણ આપણે ચોકડી ગુણાકાર કરી લઈએ તો ડાયરેક્ટ આપણું થઈ જશે. તો ચલો આપણે અહીંયા ચોકડી ગુણાકારથી ડાયરેક્ટ કરી લઈએ. કેવી રીતે હું તમને બતાવું છું. તો કે આ 4નો અહીંયા આ એક સાથે ગુણાકાર, આ 2નો અહીંયા ઉપરલા એક સાથે ગુણાકાર અને અહીંયા 2 અને 4નો ગુણાકાર નીચે છેદમાં. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે છેદમાં થશે 11. હવે જો ઉપર શું છે 1 ગુણ્યા 4, તો સિમ્પલ આપણે 4 આવશે, પછી માઇનસની નિશાની 1 ગુણ્યા 2 તો 2 આવશે, નીચે 2 અને 4નો ગુણાકાર તો સિમ્પલ આપણે 8 આવી જશે. હવે જો આગળ આપણે પ્રક્રિયા કરીએ અહીંયા, તો કે 11 ઉપર જો 4માંથી 2 જશે તો 2 વધશે અને ભાગાકારમાં 8, તો અહીંયા આપણને 2 ભાગ્યા 8 મળ્યો. પણ હવે જો સિમ્પલી આપણે કે ઉડે છે તો કે હા ઉડે છે. અહીંયા જો અહીંયા આપણું જો ઉપર 2 છે નીચે 8 છે, તો 8ને આપણે કેવી રીતે લખી શકીએ? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 વખત લખી શકીએ. તો આપણે 2 2 ઉડી ગયા તો શું વધ્યા? આપણે 2 ગુણ્યા 2 વધ્યા. તો આપણે એક ચતુર્થાંશ સિમ્પલ આપણું વધ્યું છે, ઉપર આપણે ઉડી ગયા તો અહીંયા આપણે 1 લખી શકીએ. તો ચલો આપણે ઉડાડી દઈએ કે અહીંયા 2 2 ઉડી ગયા તો અહીંયા 1 ભાગ્યા 4 આપણને આન્સર મળ્યો. તો ચલો ફાઇનલ આન્સર લખી દઈએ કે 11 બરાબર અહીંયા એક ચતુર્થાંશ આપણને મળ્યું. કે 11ની ચલો સરખી રીતે લખી દઈએ 11ને, કે 11ની એક ચતુર્થાંશ ઘાત. આવી રીતે તમે ડાયરેક્ટ ચોકડી ગુણાકારથી રીતે કરી શકો છો, તમારો પરફેક્ટલી આન્સર આવી જશે કોઈ પણ તમારી ભૂલ વગર. સમજણ પડી ગઈ? ચલો આપણે છેલ્લો દાખલો સોલ્વ કરીએ. એમાં પણ શું આપેલું છે? તમે આધાર જો અહીંયા આધાર અલગ અલગ છે પણ તમારા ઘાત અહીંયા સરખા છે, તો શું થશે? અહીંયા આધારનો ગુણાકાર થશે. તો ચલો આપણે ગુણાકાર કરી લઈએ. તો કે 7 ગુણ્યા 8 અને આપણે શું લઈશું? ઘાતને આપણે કોમન લઈ લઈશું. હવે 7 ગુણ્યા 8 કેટલા થશે? અહીંયા 56 થશે, તો 56ની એક દૂતીયાંશ ઘાત, કે 56ની એક દૂતીયાંશ ઘાત. તો સિમ્પલી અહીંયા આપણું ઉદાહરણ 20 પણ પૂર્ણ થઈ ગયું, સ્વાધ્યાય 1.5 પણ પૂર્ણ થઈ ગયું અને અહીંયા આપણું ચેપ્ટર પણ પૂર્ણ થઈ ગયું. તો બસ લેક્ચર સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. હવે આગળના લેક્ચરમાં આપણે બહુપદીની શરૂઆત કરીશું, ચેપ્ટર નંબર 2. તો બસ મળીએ આપણા આગળના લેક્ચર સાથે.